સમાચારોમાં આગળ વાત કરીએ સુરતની, તો તંત્રના પાપે વધુ એક યુવકે જીવ ગુમાવ્યો છે. ખાડામાં બાઇક પડતા યુવકનો જીવ ગયો. જિયાવ બુડિયા રોડ પર આ અકસ્માતની ઘટના બની હતી. અકસ્માતમાં બાવીસ વર્ષીય પ્રતિકનું મોત નીપજ્યું. આ યુવક મિત્ર સાથે અંબાજી જતો હતો, તે દરમિયાન ઘટના બની. ખરાબ રોડ રસ્તાને કારણે યુવકનો જીવ જતા લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. યુવકના પરિવારે શહેરમાં ખાડા પૂરવાની માંગ કરી છે. તો સુરતની આ ઘટના, તંત્રના પાપે વધુ એક યુવકે જીવ ગુમાવ્યો છે. ખાડામાં બાઇક પડતા આ યુવકનો જીવ ગયો. તસવીર આપ જોઈ રહ્યા છો કે આ યુવક કઈ રીતે તંત્રની બેદરકારીનો ભોગ બન્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા અમિત જોડાઈ ગયા છે. અમિત, તંત્રની બેદરકારીએ વધુ એક યુવકનો ભોગ લીધો છે. શું સમગ્ર ઘટના અને શું કાર્યવાહી?
હજી ચોક્કસથી સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો જિયાવ બુડિયા વિસ્તારની આ ઘટના છે કે જ્યાં ખરાબ રોડના કારણે સુરતમાં વધુ એક યુવકનો ભોગ લેવાયો છે. બાવીસ વર્ષનો પ્રતિક છે, પોતાના મિત્ર સાથે અંબાજી દર્શન કરવા માટે બાઇક પર જતો હતો અને તે સમયે જ આ ખાડો આવતા તેની બાઇક તે સ્લીપ થઈ હતી અને માથામાં ગંભીર ઈજા થવાના કારણે આજે પ્રતિક છે બાવીસ વર્ષનો, તેનું મોત થયું છે. મહત્વની વાત છે કે થોડા દિવસ પહેલા આ જ પ્રકારની ઘટના છે સુરતના અમરોલી વિસ્તારમાં જે બની હતી, જેમાં પણ ખાડાના કારણે એક બાઇક સ્લીપ થયું હતું અને ત્યારબાદ જે જે યુવક નીચે પટકાયો હતો તેના પરથી પાછળ આવતા ટ્રકનું ટાયર છે ફરી વળ્યું હતું. એટલે કે પંદર દિવસના સમયમાં જ બે યુવકોનું મોત છે તે ખાડાના કારણે થયું છે અને તંત્રના પાપે બે યુવકોએ જીવ ગુમાવવો પડ્યો હોય તેવી ઘટના છે સામે આવી છે. ત્યારે આ ઘટનાને લઈ લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત સુરતના જે અમરોલી સહિતના જે અન્ય વિસ્તારોમાં પણ જ્યાં ખાડાઓ પડ્યા છે ત્યાં અવારનવાર એકથી બે લોકો રોજ સ્લીપ થતા હોય અને ગંભીર ઈજા થતી હોવાના કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. પરંતુ અધિકારીઓના ડરના કારણે લોકો જે મીડિયા સમક્ષ કોઈ બોલવા તૈયાર નથી. એટલે સુરતના ખાડા હવે લોકો માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે અને લોકો માટે હાનિકારક સાબિત થઈ રહ્યા છે. ત્યારે તંત્ર છે આ ખાડા પૂરવાની તસદી ન લેતો હોવાને લઈ આ ગંભીર ઘટનાઓ બની રહી છે.
બિલકુલ અમિત, અને જ્યારે હવે આ ઘટના બની છે ત્યારે શું મનપા દ્વારા કોઈ પ્રકારના પગલાં લેવામાં આવ્યા છે? કેમ કે ફરિયાદ પરિવાર દ્વારા કરવામાં આવી હશે, પરિવાર દ્વારા પણ પ્રતિક્રિયા એવી આપવામાં આવી છે કે હવે ખાડા જે છે તે પૂરવામાં આવે, ત્યારે તંત્ર દ્વારા શું પગલાં?
જી ચોક્કસથી આજે સુરત મહાનગરપાલિકાનું તંત્ર છે વખતો વખત દાવા કરતું હોય છે કે અમે કામગીરી કરી રહ્યા છીએ. અત્યારે જે આવી ઘટનાઓ સામે આવી છે તે જ પોલ ખોલે છે કે અધિકારી છે કામગીરી કરતા નથી. જણાવી દઉં કે સુરતનો ગોથાણ આજે ઉમરા જે બ્રિજ છે તે પણ ખૂબ જર્જરિત હાલતમાં છે. ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ તંત્ર કામે લાગ્યું હતું અને બ્રિજની મરામત કરી હતી, પરંતુ જે મરામતમાં પણ જે ગેરરીતિ હોવાના કારણે ફરીથી આ જ જગ્યા પર ખાડા પડ્યા છે અને આવા અસંખ્ય ખાડાઓના કારણે જે અલગ અલગ જે વિસ્તારના રસ્તાઓ પર લોકો છે પોતાના વાહનો સાથે રોડ પર જે છે ઢસડાય છે અને તેમને ઈજા થતી હોવાને લઈ તેમને હોસ્પિટલના બિછાને જવું પડે છે. ત્યારે લોકોમાં પણ એક રોષ છે અને ખાડાને લઈને લોકો વખતો વખત ફરિયાદો કરી રહ્યા છે. ઓનલાઈન પણ પાલિકાને અસંખ્ય ફરિયાદ મળી રહી છે, પરંતુ કામગીરી છે નહિવત થતી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. બીજી તરફ જો વાત કરીએ ઉમરા વેલંજા વિસ્તારના રોડની, તો જે ચોમાસા પહેલા એક મહિના પહેલા બનાવેલો વીસ કરોડનો રોડ છે તે ધોવાઈ ગયો હતો. ત્યારબાદ પણ રસ્તાના ખાડા જે ચાર મહિના સુધી હજી પૂરવામાં નથી આવ્યા. એટલે કહી શકાય કે પાલિકાની સતત બેદરકારીઓ લોકો માટે જીવલેણ સાબિત થઈ રહી છે. જી
બિલકુલ અમિત, અને આ પ્રકારની ઘટનાઓ જ્યારે સામે આવતી હોય છે ત્યારે ખાસ કરીને પરિવારજનોનું શું કહેવું છે? પરિવારજનો હવે કઈ રીતે કાર્યવાહી થાય તેવી માંગણી કરી રહ્યા છે?
જી ચોક્કસથી આજે પરિવારજનો છે, સામાન્ય જે ઘરમાંથી આવતા હોય છે અને સામાન્ય પબ્લિક હોય છે, તેઓ માત્ર રોષ વ્યક્ત કરી શકે છે, કારણ કે આ જે લોકો હોય છે તે અધિકારીઓ સામે બોલતા ડરે છે કે જો અધિકારી સામે બોલશું તો અન્ય કાર્યવાહી થવાનો ડર તેમને સતાવી રહ્યો છે ને એટલા માટે જ ખુલીને રોષ છે તે વ્યક્ત કરી શકતા નથી. માત્ર જે તેઓ સામાન્ય રોષ જે વ્યક્ત કરતા હોય છે અને અધિકારીઓના ડરના કારણે પણ આવી ઘટનાઓ ઘણી બને છે, પરંતુ દબાતી હોય તેવું પણ સામે આવે છે. પરંતુ થોડા સમય પહેલા અમરોલી વિસ્તારના જે સીસીટીવી સામે આવ્યા હતા તે પણ પાલિકાની આજે કામગીરીની બેદરકારી જે છે, અધિકારીઓની બેદરકારી તેની પોલ ખોલે છે અને ખાડા હવે જીવલેણ હોય તેવું લાગે છે.
બિલકુલ, આભાર અમિત સમગ્ર માહિતી આપવા બદલ. તો તંત્રના પાપે વધુ એક યુવકનો ભોગ લેવાયો છે. જિયાવ બુડિયા રોડ પર અકસ્માતની આ ઘટના. અકસ્માતમાં બાવીસ વર્ષીય પ્રતીક નામના આ યુવાનનું મોત નીપજ્યું છે. તસવીરો જે આપ જોઈ રહ્યા છો, પ્રતીક નામના આ યુવાનનું મોત નીપજ્યું છે. તંત્રના પાપે તેણે જીવ ગુમાવ્યો, કેમ કે જઈ રહ્યો હતો મિત્રો સાથે, પરંતુ ખાડામાં તેનું બાઇક પડી ગયું, તેના કારણે અકસ્માત સર્જાયો અને આખરે તેનું મોત નીપજ્યું છે. ખરાબ રસ્તાને કારણે અકસ્માતની આ ઘટના બની અને અકસ્માતની આ ઘટનામાં યુવકે પોતાનો જીવ ગુમાવી દીધો છે. અવારનવાર આ પ્રકારની ઘટના બનતી હોય છે. અવારનવાર ચોમાસા બાદ ઘણા વિસ્તારો એવા હોય છે કે જ્યાં રસ્તાનું સમારકામની કામગીરી પૂરી થતી નથી, ક્યાંક તો રોડની ગુણવત્તા સાવ નબળી હોય છે અને આ પ્રકારની ઘટના જ્યારે સામે આવતી હોય છે ત્યારે લોકો ભોગ બનતા હોય છે. તંત્રની બેદરકારીના પાપે લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે.